નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
અરવલ્લીથી સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સઙ્ઘ સાબરડેરી દ્વારા સાઠંબા ખાતે ઝોનલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાબર ડેરી ચેરમેન તથા અમૂલ ફેડરેશન ચેરમેન શ્રી શામળભાઈ પટેલની વિશિષ્ટ ઉપસ્થિતિમાં તથા ડિરેક્ટર શ્રી સુભાષભાઈ તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કર્યો. મુખ્ય હેતુ પશુપાલકોને સરકારની સબસિડીવાળી પશુપાલકો તથા ડેરીને લગતી યોજનાઓની માહિતી આપવા માહિતગાર કર્યા હતા. સાબર ડેરીના ડાક્ટરશ્રીઓ દ્વારા પશુઓમાં થતા રોગોમાંથી કઈ રીતના બહાર આવી શકાય તે પણ માહિતી આપવામાં આવી હતી. તો Sabar dairy Amul federation chairman Shri Shamalbhai દ્વારા દૂધની ગુણવત્તા બેક્ટેરિયા રહિત રહે અને મંડળીની સાફ સફાઈ ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. પશુપાલન વ્યવસાય ખેડૂતો માટે આવકનો મુખ્ય સ્ત્રોત છે અને આ વ્યવસાયમાં દરેક પશુપાલકે ખૂબ દિલ લગાવી તકેદારી રાખી આ વ્યવસાય કરવો જોઈએ તેવું પણ ભાર મૂકી જણાવ્યું હતું. Reporter Jagdish Solanki, SD news Gujarati, Aravalli.